રક્ષાબંધન પર્વને ગણતરીના દિવસો બાકી છે અને સુરતની બજારોમાં અવનવી રાખડીઓ જોવા મળી રહી છે, ત્યારે સુરતમાં સ્પેશિયલ ચાઇલ્ડ બાળકો દ્વારા સ્પેશિયલ રાખડીઓ તૈયાર કરવામાં આવી રહી છે અને આ રાખડીઓની ડિઝાઇન બાળકો પોતાની કલ્પનાના આધારે બનાવે છે, એટલે આ પ્રકારની રાખડી બીજે ક્યાંય જોવા નહીં મળી શકે. રક્ષાબંધન પર્વની હવે ગણતરીના દિવસો બાકી છે. સોમવારે રક્ષાબંધન છે, ત્યારે દર વર્ષે સુરતની બજારોમાં અવનવી ડિઝાઇનની રાખડીઓ આકર્ષણનું કેન્દ્ર બનતી હોય છે. ત્યારે સુરતમાં ખાસ પ્રકારની રાખડીઓ સ્પેશિયલ ચાઇલ્ડ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવી રહી છે, જેમાં સુરતના સ્પેશિયલ ચાઇલ્ડ બાળકો પોતાની કલ્પનાના આધારે આ રાખડીઓ ખાસ તૈયાર કરતા હોય છે, એટલે આવી ડિઝાઇન બીજે ક્યાંય પણ લોકોને જોવા પણ મળશે નહીં. રાખડીના માધ્યમથી આ બાળકોની ક્રિએટિવિટી પણ સામે આવતી હોય છે. આ રાખડી જોઈને કોઈ પણ કહી ન શકે કે આ રાખડી મનોદિવ્યાંગ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવી છે. બાળકોને રાખડી બનાવવા માટેની ટ્રેનિંગ પણ આપવામાં આવી રહી છે અને તેના થકી તેઓ આત્મનિર્ભર બની રહ્યા છે અને આ બાળકોની સ્કિલ પણ ડેવલપ થઈ રહી છે. સ્પેશિયલ ચાઇલ્ડ માટે ચાલતી શાળાના સંચાલક એવા બર્નાલી શેઠે જણાવ્યું હતું કે રાંદેર રોડ પર આવેલી અમારી આ શાળા છેલ્લા 26 વર્ષથી ચાલે છે અને અમારે ત્યાં અલગ અલગ કેટેગરીના 5થી 40 વર્ષના બાળકો અભ્યાસ કરે છે. અહીં આવતા બાળકોની સ્કિલ ડેવલપ પણ અમે કરીએ છીએ અને દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે રાખડીઓ બનાવી રહ્યા છે. અમારે ત્યાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને રાખડીઓ બનાવતા શીખવાડવામાં આવી રહ્યું છે. 500થી 600 જેટલી રાખડીઓ હાલમાં બની ગઈ છે અને અમારી કોશિશ છે કે સ્કૂલમાં એક્ઝિબિશન રાખીશું. આ ઉપરાંત ડિજિટલ પ્લેટફોર્મ પર પણ આ રાખડીઓ રાખવામાં આવશે. રાખડી બનાવવાની બાળકોની ખાસિયત એ છે કે બાળકોના મનમાં જે ડિઝાઇન આવે છે તે મુજબ તેઓ રાખડીઓ બનાવે છે.
વાસવી વ્યાસ છે. મેં દીપ સ્પેશિયલ એજ્યુકેશન ટ્રસ્ટમાં છેલ્લા 20 વર્ષથી જોબ કરું છું. મારી પાસે 20થી 27 વર્ષની છોકરીઓ છે, જેને તહેવાર પ્રમાણે બધી વસ્તુઓ બનાવતા શીખડાવીએ છીએ. અત્યારે રાખડી ફેસ્ટિવલ છે તો રાખડી બનાવવાનું ચાલુ છે. એ લોકોને એક એક સેમ્પલ બનાવીને આપીએ છીએ. એ લોકો એમાંથી જોઈને સેમ્પલ બનાવે છે, જેમ કે રુદ્રાક્ષ છે, ગણપતિ છે, રાધા કૃષ્ણ છે, કાર્ટૂનવાળી છે, એ રીતે અલગ અલગ રાખડી બનાવે છે.
અત્યાર સુધીમાં કેટલું રાખડીઓ બનાવી દીધી ને ક્યાં ક્યાં સેલ કરી?
અત્યારે અમે 500થી 600 રાખડીઓ બનાવે છે. જે જે રીતે ઓર્ડર આપે છે એ રીતે અમે લોકોને આપીએ છીએ. અલગ અલગ જગ્યાએથી અમારા ઓર્ડર હોય છે.